કરા ટ્રાફિક ડ્રાઈવ દરમિયાન કડક કાર્યવાહી બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમાળની કડક સૂચના અનવયે વાગડ વિસ્તારના રાપર તાલુકામાં આંતરરાષ્ટ્રીય સરહદ આવેલ છે અને વિશ્વ પ્રસિદ્ધ હડપ્પન સંસ્કૃતિના અવશેષો ધરાવતા ધોરાવીરા તથા યાત્રાધામ રવેચી માતાજી મોમાઈ માતાજી સંત શ્રી ત્રિકમ સાહેબના સમાધિ સ્થળ વ્રજવાણી સહિતના અનેક યાત્રાધામ આવેલા છે ત્યારે યાત્રાળુ કે પ્રવાસીના વેશમાં કોઈ અસામાજિક તત્વો કે આંતરરાષ્ટ્રીય સરહદ પર કોઈ તત્વો દ્વારા રેકી ન થાય તે માટે મુખ્ય મથક રાપર શહેરમાં સ્થાનિક પોલીસને ખાનગી વાહનો તથા કાળા રંગના કાચ ધરાવતા વાહનો તથા વગર આધાર પુરાવા સાથે વાહન ચલાવતા ચાલકો તથા નાના બાળકો અને વિદ્યાર્થીઓ કે જે વગર લાયસન્સ તથા અન્ય કોઈ પણ પ્રકારના ડોક્યુમેન્ટ વગર ચલાવી રહ્યા છે તેવા શખ્સો તથા બાળકોને વિદ્યાર્થીઓ મહિલાઓ અને યુવતીઓ સામે કડક પગલા રાપર પીઆઈ જેબી બુબડિયા ટ્રાફિક શાખાના મુકેશસિંહ રાઠોડ ચંદનભાઈ પુરબિયા મનહર ચૌધરી કિરીટસિંહ મુકેશ ઠાકોર નરેશ ઠાકોર કિરણ બારોટ ભાવુભા સોઢા વર્ષા કોળી સહિતના પોલીસ સ્ટાફ સાથે રાપર શહેરના દેણા બેંક ચોક પ્રાગ પર ચોકડી સલાહ

આંગે રાપર પીઆઈ જેબી બુબડી જણાવ્યું હતું કે રાપર તાલુકામાં આંતરરાષ્ટ્રીય સરહદ છે એટલે અવનવી નવી ડિઝાઇન સાથે વાહન ચાલકો પ્રવાસીઓની યાત્રાળુઓ બની આવે છે તેમની તપાસ કરવામાં આવી હતી ઉપરાંત રાપર શહેરમાં લગભગ વાહનો વગર આધાર પુરાવા કે લાયસન્સ વગર ચલાવી રહ્યા છે તદુપરાંત વિદ્યાર્થીઓ તથા બાળકો અને યુવતીઓ ધૂમ સ્ટાઇલમાં વાહનો ચલાવી રહ્યા છે